સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાને લઈને મોટા સમાચાર. એસીબીના કબજામાં રહેલા સાગઠિયાનું આપઘાતનું રટણ છે. એમડી Sagathia એસીબીને આપઘાત કરી લઈશ એવું કહી રહ્યા છે. સાગઠિયાના આપઘાતના રટણથી ACB ચોંકી ઉઠી છે. તે એ ડિવિઝનના લોકઅપમાં રાખે છે. સાગઠિયાની આખરી પૂછપરછમાં અનેક રહસ્યો પણ ખુલ્યા છે. જાહેર કરવામાં હજુ પણ ACB મીડિયા સામે કંઈ બોલશે કે કેમ તે એક સવાલ છે. Sagathia ઉપર રાજકીય નેતાઓ અને બાહુબલીનું પ્રેશર છે, એક સવાલ થાય. સાગઠિયાના દબાણ હેઠળ હોવાનો અંદાજ છે. પૂર્વ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિનો આ મામલો છે. એસીબીના કબજામાં રહેલ સાગઠિયાનું આપઘાતનું રટણ છે. એમડી Sagathia એસીબીને કહે છે કે હું આપઘાત કરી લઈશ. તેમના સતત રટણથી ACB હવે ચોંકી ઉઠી છે. ACB દરરોજ સાગઠિયાને રાત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખે છે. એસીબીની કસ્ટડીમાં રહેલા સાગઠિયાની રાત ACB ઓફિસની બાજુમાં આવેલી એ ડિવિઝન પોલીસ મથકમાં વીતે છે. આકરી પૂછપરછમાં અનેક રહસ્યો પણ ખુલ્યા છે. ત્યારે જાહેર કરવામાં મીડિયા સામે તે કંઈ બોલશે કે કેમ ACB, તે સવાલ થઈ રહ્યો છે. કહેવાય રહ્યું છે કે Sagathia ઉપર ભયંકર રાજકીય નેતાઓ અને બાહુબલીનું જબરું પ્રેશર છે. રાજકીય બાહુબલી અને મોટા નેતાઓના દબાણ હેઠળ Sagathia હોવાનો પણ અંદાજ છે અને એટલા માટે જ તેઓ કહી રહ્યા છે કે હું આત્મહત્યા કરી લઈશ. જો કે આ બાબતને લઈને ACB ચોંકી ઉઠી છે. હવે જે ખુલાસા થયા છે એ રહસ્યમય ખુલાસા મીડિયા સામે કરવામાં આવે છે કે કેમ તે સવાલ. સાગઠિયાના આપઘાતના રટણથી ACB ચોંકી ઉઠી છે. બેનામી સંપત્તિ જે બહાર આવી છે તેને લઈને એક પછી એક તે જવાબ તો આપી રહ્યા છે, પરંતુ કેટલી એવી સંપત્તિ છે કે જેના જવાબ હવે તેમની પાસે પણ નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી મયુર, જે રીતે આત્મહત્યાનું રટણ કરતો Sagathia અને બીજી તરફ ACB પર ચોંકી ઉઠી છે, કોઈનું પ્રેશર છે કે શું માહિતી કઈ સામે આવી?
જુહી, જે પ્રકારે સાગઠિયાના કારનામાનો ખુલાસો થઈ રહ્યો છે, જે પ્રકારે તેની પાસેથી કરોડોની બેનામી સંપત્તિ અને રોકડ રકમ અને સોનું મળી આવ્યું છે, ચોક્કસ Sagathia ઉપર રાજકીય પ્રેશર હોઈ શકે છે. હાલ Sagathia છે તેને પોલીસની ચુસ્ત કસ્ટડીની અંદર રાખવામાં આવ્યો છે. ACB દ્વારા તેમના રિમાન્ડ મંજૂર થતા તેની રિમાન્ડ દરમિયાન પૂછપરછ થઈ રહી છે. Sagathia છેલ્લા બે દિવસથી આપઘાત કરી લઈશ એવું રટણ કરતા એસીબીના અધિકારીઓ છે તેમને એક ઉચ્ચ અધિકારી અને બે કોન્સ્ટેબલો છે એમની જે દેખરેખ હેઠળ સાગઠિયાને રાખીને ચોક્કસ રીતે કહી શકાય કે એને એકલો ન છોડવામાં આવે એ પ્રકારની સ્પષ્ટ સૂચનાથી તેના ઉપર દેખરેખ અને નજર રાખવામાં આવી રહી છે. સાથે જ તેના પરિવારના વ્યક્તિઓ છે એમને પણ સમયાંતરે તેમને કાઉન્સેલિંગ કરવા અથવા તો એમને મળવા દેવામાં આવી રહ્યા છે, કારણ કે આ પ્રકારનું તેનું રટણ છે તે ખૂબ જ ચોંકાવનારું છે. એક તરફ એસીબીની કસ્ટડી સાગઠિયાની છે ACB પાસે અને આ તમામ બાબતોને લેતા હવે ACB છે એમને આ પ્રકારનું અભિગમ અપનાવ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી Sagathia છે એ એ ડિવિઝન પોલીસ મથકના લોકઅપની અંદર રાત ગુજારે છે.
જી
એટલે આ તમામ બાબતો છે તેને લઈને ACB છે તે ફૂકી ફૂકીને પગલા ભરી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.